Surat શહેરના વરિયાવ ખાતે આવેલા એક મદ્રેસાની અંદર એક માઇનર બાળકી પર હુમલો થયાના વિગતો સામે આવી રહી છે. શહેર નહીં પરંતુ આખા રાજ્યમાં અથવા તો એમ કહી શકીએ કે આખા ભારત દેશમાં કન્યા શિક્ષણ અને કન્યા કેળવણી અને કન્યા સુરક્ષાની મોટી મોટી ડંફાસો મરાતી હોય છે. સમયાંતરે ઘણા એવા કિસ્સાઓ સામે આવે છે જે આપણે જાણવા ખૂબ જરૂરી છે. CHANNEL Eye Witnessના માધ્યમથી આ ઘટના આપ સૌ દર્શક મિત્રો વચ્ચે લાવવાનો એક જ પ્રયાસ છે કે તમારી દીકરી અથવા કોઈની પણ દીકરી સાથે આવી ઘટના ન ઘટે અને દીકરીઓ સુરક્ષિત રહી શકે. આજે આપણી વચ્ચે એક એવી જ ઘટનાના સાક્ષી આપણી સાથે છે. શું કહેવા માંગે છે, તેમની સાથે શું ઘટના ઘટી છે, આપણે જાણીએ.
મારું નામ મુનેજા શેખ છે. હું વરિયાવ ખાતે રહું છું, નિયર બાય જહાંગીરપુરા. મારે સંતાનમાં ત્રણ દીકરીઓ છે. મારી મોટી છોકરી 13 વર્ષની છે અને બંને જુડવા છોકરીઓ છે એ 11 વર્ષની છે. ત્રણેય છોકરીઓ સારી સ્કૂલમાં ભણે છે અને ઇન્ટરનેશનલ સ્કૂલમાં અભ્યાસ કરે છે. અને મારી છોકરીઓ મદ્રેસામાં જતી હતી. એક મહિના પહેલાં જ મેં મદ્રેસા જોઈન કરાવ્યા છે. એક વર્ષ પહેલાં પણ આ જ ઘટના બની હતી કે મદ્રેસામાં આવીને વાલીઓ મારી છોકરીને મારી ગયા હતા, જે છોકરા છોકરીની અંદરની બબાલ ચાલતી હોય એની અંદર. તો એ વખતે પણ મેં પોલીસ સ્ટેશન જઈને ફરિયાદ લખાવી હતી.
તો મદ્રેસા એટલે કે જ્યાં ધર્મનું જ્ઞાન લેવા જતા હોય છે, કઈ રીતે તેમના પ્રિમાઇસીસની અંદર આવીને કોઈ પેરેન્ટ્સ તમારી દીકરીને મારી જાય? આપને આ ઘટનાનો ખ્યાલ ક્યારે આવ્યો અને એ પછી આપે શું પ્રતિક્રિયા આપી?
પહેલે એક વર્ષ પહેલાં થયું હતું ત્યારે મેં પોલીસ સ્ટેશનમાં તપાસ કરાવી, સિવિલ હોસ્પિટલ જઈ એમએલસી રિપોર્ટને બધું લાવીને આપ્યું. એ ટાઈમ પર એમણે કીધું કે સમાધાન કરાવી આપીશું. પછી મને લાગ્યું પહેલી વાર છે તો બાય ડિફોલ્ટ થયું હશે, તો આ રીતે જવા દઉં. તો હું પણ એ મેટરને ભૂલી ગઈ અને મેં ગામ છોડી દીધું હતું. હું બીજે કશે ગઈને રહેતી હતી મારી છોકરીઓ જોડે. ગઈકાલે 2 દિવસ પહેલાં મદ્રેસામાં જ એવી એક મારામારીનો કિસ્સો થયો, જેમાં 11 વર્ષના છોકરાએ બીજા છોકરાના માથામાં કંઈ ધારદાર વસ્તુથી ઘા કરી દીધો, જેથી આખા મદ્રેસામાં લોહી લુહાણ હાલત થઈ ગઈ. બધા છોકરાઓ ભાગવા લાગ્યા. એની વચ્ચે મારી છોકરીથી કોઈ બીજાની છોકરીને ધક્કો વાગી ગયો અથવા ઘટના જે થઈ એનું મને સંપૂર્ણ ધ્યાન નથી. એમાં પેરેન્ટ્સ આવીને મારી છોકરીને બધાની વચ્ચે મદ્રેસાની બહાર તો પહેલાં માર્યું હતું, મદ્રેસાની અંદર આવીને મારી છોકરીને ગાલ પર લાફો મારીને વાળ ખેંચ્યા છે. એમાં 3 મહિલાઓ મારવા માટે આવી હતી. એ 3 મહિલાઓમાં છોટુભાઈ મરઘી કરીને જે વરિયાવમાં ટહુરા ચિકન નામની શોપ ચલાવે છે, જેમનું નામ ઉસ્માન સાદિક ઉસ્માન ગની સૈયદ છે, એમની વાઈફ છે રિઝવાનાબેન, એમની બેન છે સઈદાબેન અને એની બીજી બેન છે હમીદાબેન અને ફરીદાબેન. એમ 3 લેડીઝ આવીને મારી છોકરીને બહુ જ સોલિડ તમાચો માર્યો હતો, જેનાથી મારી છોકરી ઘટના સ્થળે જ બેહોશ થઈ ગઈ હતી, કેમ કે મારી છોકરી બહુ સોફિસ્ટિકેટેડ છે. એ પછી હું ઓફિસ હતી, મને ફોન આવ્યો એવી તરત જ હું, મારા ઘરે કોઈ હાજર નહીં હતું. હું જેવી ઘરે ગઈ, મેં જોઈ તો મારી છોકરી મને લાગ્યું ઊંઘી રહી છે, પણ મારી છોકરી ઊંઘી તો નહીં હતી, પણ એ એને બહુ જ ખેંચ આવતી હતી, એટલે અમે એને તરત જ હોસ્પિટલ લઈ ગયા, જ્યાં અમે જઈને જોયું તો મારી છોકરીના પ્લસ રેટ બી બહુ હાઈ હતા અને એને ખેંચ આવતી હતી. એની મેન્ટલી કન્ડિશન અત્યારે બી મારી છોકરીની સ્ટેબલ નથી. એ ખૂબ જ, she is so talented and genius છે મારી છોકરી. તો અત્યારે એનું આખું ભવિષ્ય અંધકારમય બની ગયું છે. 2 દિવસથી એણે જરાય પણ ખાધું પીધું નથી, એના માટે આ બહુ જ આઘાત કહેવાય. અને ગાલથી લઈને કાનથી લઈને બધી વસ્તુ એની સોજી ગઈ છે.
તો પોલીસ કમ્પ્લેન તમે કરી? શું કીધું પોલીસ કર્મચારીઓ? તમને કયું પોલીસ સ્ટેશન લાગે છે?
અમને જહાંગીરપુરા પોલીસ સ્ટેશન લાગે છે. મેં 100 નંબર પર ફોન કરેલો, એ લોકો આવીને સ્ટેટમેન્ટ લઈ ગયા છે. સ્ટેટમેન્ટ લીધા પછી શું થયું છે આગળના અટકાયતી પગલાં, હું પીઆઈ સાહેબને જઈને પણ મળી હતી. એ લોકોએ શું કાર્યવાહી કરી છે મને સંપૂર્ણપણે ખ્યાલ નથી, કેમ કે અત્યારે તો મારી દીકરીની મેન્ટલી કન્ડિશન ખૂબ ખરાબ છે. તો મારી દીકરીને હજી પણ વારંવાર બેહોશીની હાલતમાં ખેંચ આવે છે, એનું મનોબળ ભાંગી પડ્યું છે. અને હું મારી છોકરીઓને જેવી રીતે બેટી બચાવો બેટી પઢાઓ કરતા હોઈએ, તો મારો ફોકસ હતો મારી છોકરીઓ સારી રીતે એજ્યુકેશન લે ને આગળ વધે. જો આવા પ્રકારનું આગળ પણ આવીને એ જ વાલી મારી ગયા હતા, અત્યારે મદ્રેસાની અંદર આવીને મારી ગયા, તો આમાં મારી છોકરીઓનું ભવિષ્ય તો રગોડાઈ ગયું ને, એની જવાબદારી કોણ લેશે? આગળ પણ એવી રીતે સોશિયલ મીડિયાના મારફતે કોઈ ધમકી આપતું હતું, બ્લેકમેલ કરતું હતું, જાનથી મારવાની ધમકી આપતું હતું. એ પછી એ લોકો ડાયરેક્ટ આવીને હવે મારવા લાગી ગયા. હવે તો એ લોકોએ હદ કરી દીધી છે. તો પછી હવે મારી છોકરીને ઘરેથી આવીને ઉચકી જાય કે મારી છોકરી સાથે બીજો કોઈ અઘટિત બનાવ બને તો એની જવાબદારી કોણ લેશે? મને એટલું જ છે કે જે સામેવાળા પક્ષવાળા છે, જે આવી રીતે કરે છે અને આ મદ્રેસાની અંદર જે કંઈ પણ થયું છે તો એની સંપૂર્ણપણે તપાસ કરાય. અને જે એના જે પેરેન્ટ્સ જે મારી ગયા છે છોકરાઓને, એ હજુ પણ આવતા જતાં અમને ધમકીઓ આપે છે. એક જ રસ્તા પરથી અમને જવાનું હોય, અમારા ઉપર હસે છે, મને એમ કહે છે કે તમારે જે કરવું હોય તે કરી લેજો. ને મારે ફક્ત મારે બીજા બધા લોકોને પણ એ જ વસ્તુ કહેવી છે કે મને આવી બધી વસ્તુ સાંભળવા મળે છે કે તમારા બાળકો ટાર્ગેટ કેમ થાય, તો મારે ફક્ત એવું કહેવાનું છે કે મારા એકલીના બાળકો ટાર્ગેટ નથી થતા. ગામમાં એવા ઘણા બધા કિસ્સાઓ છે જેમાં આવી રીતે છોકરાઓ પર અત્યાચાર થાય છે, પણ સમાજની બીકે કે બદનામ થવાની બીકે એ લોકો આગળ આવતા નથી. તો હું બસ એવું જ કહેવા માગું છું કે જેના સાથે આ બધું થાય છે, છોકરાઓનું જે માનસિક મનોબળ તૂટી જાય છે અને જે છોકરાઓની આ વાતો દબાઈ જાય છે, જે બહુ શરમજનક વાત છે આપણા માટે. અને મને ન્યાય જોઈએ છે મારી છોકરી માટે.
તો આ કિસ્સો જે અમે CHANNEL EYE WITNESSના માધ્યમથી આપ સૌ દર્શક મિત્રોની સામે મૂક્યો છે, આનું પાછળનું કારણ એક જ છે કે આપણે જેટલા પણ આગળ વધીશું અથવા તો પ્રગતિના પંથે જઈશું, પરંતુ જો આપણી ઘરની બહેન દીકરીઓની સાથે આવું થયા કરશે તો એ પ્રગતિ કોઈ કામની નથી. કોઈ પણ દીકરી સાથે કોઈ પણ વ્યવહાર થઈ જાય, અઘટિત ઘટના ઘટી જાય અને બાદમાં જો કેન્ડલ માર્ચ લઈને નીકળીએ, જો શાંતિ માટે આપણે રેલી કાઢીએ તો એ કોઈ કામની નથી. ઘટના ઘટી હોય જ્યારે કોઈ વાલી દ્વારા પોલીસ સ્ટેશન અથવા કર્મચારીઓ સુધી આ ઘટના પહોંચાડવામાં આવે, પછી પણ જો કાર્યવાહી ન થાય, અધિકારીઓ મોટા અધિકારીઓ સુધી પહોંચવામાં આવે અને છતાં પણ જો કોઈ કાર્યવાહી ન થાય તો પછી આપણે આંખે આડા કાન કર્યા છે એમ જ કહી શકાય. અલથાણ.